વડાપ્રધાન નરેન્દ્ર મોદી ફરી એકવાર વિશ્વના સૌથી લોકપ્રિય લોકશાહી નેતા તરીકે ઉભરી આવ્યા છે. Business intelligence company Morning Consultant દ્વારા જાહેર કરાયેલા જુલાઈ બે હજાર પચીસના તાજેતરના સર્વે રિપોર્ટ અનુસાર પીએમ મોદીને પંચોતેર ટકા લોકોનું એપ્રુવલ રેટિંગ મળ્યું છે. આ સર્વે ચાર જુલાઈથી દસ જુલાઈ દરમિયાન હાથ ધરવામાં આવ્યો હતો અને તેમાં વીસથી વધુ દેશોના નેતાઓના રેટિંગનો સમાવેશ કરવામાં આવ્યો હતો. ભાજપના IT સેલના વડા અમિત માલવિયાએ પોસ્ટમાં આ રિપોર્ટનો ડેટા શેર કર્યો છે. મોર્નિંગ કન્સલ્ટન્ટ દ્વારા બહાર પાડવામાં આવેલા રિપોર્ટ અનુસાર પીએમ મોદી પહેલા સ્થાને છે, જ્યારે દક્ષિણ કોરિયાના પ્રમુખ લી જે મ્યુંગ બીજા સ્થાને છે, જેમનું એપ્રુવલ રેટિંગ ઓગણસાઠ ટકા છે અને ત્રીજા સ્થાને આર્જેન્ટિનાના પ્રમુખ જેવિયર મિલે છે, જેમને સત્તાવન ટકા લોકોનું સમર્થન છે. તેમના પછી કેનેડાના માર્ક કાર્ની છપ્પન ટકા સાથે અને ઓસ્ટ્રેલિયાના એન્થોની અલ્બાનીઝ ચોપન ટકા છે. ત્યારબાદ અમેરિકન પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પને ચુમ્માલીસ ટકા લોકોનું સમર્થન મળ્યું હતું, પરંતુ પચાસ ટકા લોકો તેમની વિરુદ્ધ છે. જ્યારે સૌથી ઓછા લોકપ્રિય લોકશાહી નેતાઓમાં ફ્રેન્ચ રાષ્ટ્રપતિ એમેન્યુઅલ મેક્રોન અને ચેક રિપબ્લિકના વડાપ્રધાન પેટ્ર ફિયાલાનો સમાવેશ થઈ રહ્યો છે, જેમને ફક્ત અઢાર ટકા લોકોનું સમર્થન મળ્યું છે, જ્યારે ચુમ્મોતેર ટકા લોકો તેમનાથી અસંતુષ્ટ છે.